તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે નવ છ બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે સાડા નવ અને આપણે આપણી દુકાન આવી ગયા છે. વાતાવરણ કંઈક આ રીતનું છે. થોડું ઘણું કામ છે તે પતાવી લઈ. આજ તો જો કે આમ તો જો કે લાઇટ છે નહીં, દેખાતું હોય લાઇટ કાંઈ છે નહીં. તો હાલો ભાઈ, ચા આવી ગયો, ચા પાણી પી લઈ. હાલો ફ્રેન્ડ્સ, આપણો નાસ્તો આવી ગયો છે. અટાણમાં નાસ્તા પાણી કરી લઈ. અટાણે અમે નાસ્તો કરીએ છીએ અને ઘડિયાળમાં ઘડિયાળમાં વાગી ગયા છે પોણા છ.
આ હે સાદા કુરકુરિયા. આ આ હે સાદા કુરકુરિયા. કોઈનો ભાવ
હાલો પણ તો હાલો ફાઇનલી જો હવે અમારે નાસ્તા પાણી થઈ ગયા છે ને અટાણે હવે રમેશ ચાલુ થઈ ગયો, રમવા માંડ્યા છે છોકરા બધા.
લાડામાં છે. આગી દે.
હા, હું રમો બેન તમે બધાય?
હા હા,
હા, મિક્સર લાગે કા?
હાલી છે ને તો દોષ ન થતી છે ને.
હા, મિક્સર ને
અને કપ હે સોની
કપ. હમ
ઊભી આ બંધ કર દે સોની હો.
પછી
આ કુકર અને આ પેલો
ગેસ ક્યાં ગેસ?
ગેસ આયા.
હમ
અને જો આ ડીશું.
હમ હમ તો ફાઇનલી ફ્રેન્ડ, હાંજ પડી ગઈ છે ને અમારા હાર્દિકભાઈ જો લેસન કરે, કેવી રીતે કરે, જેમ ઓલો બસની ટિકિટ કાપવા વાળો કંડક્ટર ન હોય એવી રીતે લેસન કરે. કા ભાઈ?
હાલો, થઈ ગયું.
ક્યાં નહીં ભાઈ, બગડું નહીં.
બબુઆ
કેટલા દેવાના?
પચીસ રૂપિયા દઈ દે.
ઓકે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમવા બેસી ગયા છે. એમાં ફોન ચાલુ છે અને અમારા હાર્દિકભાઈ ને બધા જમવા બેસી ગયા છે. આ રીતે જમવામાં અટાણે ખીર બનાવી છે, રોટલી અને ઠંડી ઠંડી છાશ.
ઓલી હતી.
હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વીડિયો પૂરો કરી દઈએ. કેવો લાગ્યું કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.